આ ધરતીને હું પ્રણામ અને વંદન કરું છું એટલા માટે નહીં કે મારા સમર્થનમાં રેલી કરી એટલા માટે પ્રણામ અને વંદન કરું છું કે આ ધરતીએ દારૂ અને ટ્રસ્ટની સામે આખા ગુજરાતને રાજ ચીધ્યો છે આખા ગુજરાતને રાજ ચીધ્યો છે પૈસાના જોરે સત્તાના જોરે કાન પટ્ટી ઉપર બંદૂક મૂકી પોલીસ ના સામાન્ય પરિવારજનો એ લોકો પણ ખેડૂત ના દીકરા છે પરિવાર માંથી આવે છે કોઈ સામાન્ય ક્ષત્રિય સમાજ છે કોઈ દેવી પૂજક રાવણ કોળી ઠાકોર દલિત આદિવાસી વંચિત સમુદાયો આવે છે આઈપીએસ અધિકારીઓ જે છે એક કરોડ પ્રતિ બાપના દીકરા હશે પોલીસના સામાન્ય કર્મચારીઓ નથી અને એટલે એ અમારા ભાઈ છે એ પણ થરાદ માં કહેવા માટે આવ્યો છે કે ગુજરાતની પરિસ્થિતિ શું છે આ આપણું એક ગુજરાતી તરીકેનું બહુ ગંભીર અપમાન કહેવાય કે આપણા ગામની બહેનો માતાઓ વડીલો ભરે ઘડેલા લોકો સતત કહેતા હોય કે મહેરબાની કરીને ડ્રગ્સનો ધંધો મારા ગામમાં નહીં આવવો જોઈએ મારા ગામમાંથી જુગારનો દારૂનો અડ્ડો બંધ કરાવો મારા તાલુકા મારા શહેરમાંથી કુટણખાના બંધ કરાવો અને છતાં સરકારી તંત્ર પોલીસ પ્રશાસનના કેટલું પાણી ના લે એનો મતલબ એમ કે તમારી કોઈ વેલ્યુ કરતા નથી આપણે જાણીએ છીએ જે ભ્રષ્ટ અધિકારીઓ છે જેના જેનામાંથી સત્તાનો ગમેન્ટ છે પોલીસ સ્ટેશનમાં જઈ રહ્યા છે આમ કરીને કામ કરે છે ને આવી રીતે જ વાત કરે છે ને સારા અધિકારીઓની વાત નથી જે બદતમીજ છે જે ભ્રષ્ટાચારી છે જેને રૂપિયા છાપવા છે જેને વહીવટો કરવા છે જેને જુગાર અને દારૂને ડ્રગ્સમાંથી કમાવું છે એ સત્તાના નશામાં હોય છે આવા સત્તાના જે લોકો નશામાં ફરે છે એવા માણસોને કહેવા માંગુ છું કે બરાબર સમજી લેજો જે દિવસે આ ગુજરાતની જનતા જાગી ગઈ કોઈને મો બતાવવાને લાયક નહીં રહો આજ ફરાદની અંદર એક પીએસઆઈ એ પોતે ડ્રગ્સ નો બંધારી બની ચૂક્યો છે દાપણ કરવાઓ છો આજ થરાજ અંદર છે કે નહીં ભાઈ જાણો છો ને નામ જોગ એટલા માટે નથી કેવું કે મારે ખરેખર પટ્ટો નથી ઉતારવો પાકી ઉતારીને બતાવું વટકે સાચ અને કહું છું પટ્ટા ખોટું કરનારા ધારા ધારાસભ્યના પણ ઉતરે કાયદાનું કુંડાણું તોડે તો વડગામના ધારાસભ્યના પણ પટ્ટા ઉતરે અને હર્ષભાઈ સંઘવીરા પણ ઉતરે મારી વાત બહુ સ્પષ્ટ છે ખોટું કરવું નહીં અને કોઈના બાપથી ડરવું નહીં આખા ગુજરાતમાંથી ઢગલો મેસેજ વોટ્સએપમાં એસએમએસ તરીકે ફોન આવ્યા પોલીસના જ મિત્રોના કે જિજ્ઞેશભાઈ અમે તમારી સાથે છીએ અમે કસાઈ માં પડતા નથી હવાલે કરી દીધું હોય આ બેન દીકરીઓ માતાઓ ની સતત વર્ષો સુધી કેતી રહી તમારા વિસ્તારમાં ગાજો આવે છે બંધ કરાવો અમારા વિસ્તારમાં દારૂ વેચાય છે બંધ કરાવો અમારા બાળકો ટ્રસ્ટ ના રવાડી ચડ્યા બંધ કરાવો તમે એક વાત નહીં માની ત્યારે મારે પોલીસ સ્ટેશન આવવું પડ્યું આજે તમે બધા થરાતવાસીઓ કહો છો કે એસી ટકા બંધ થઈ ગયું હજી તમે નથી કહી શકતા કે સો ટકા બંધ થયું વાત સાચી ખોટી સો ટકા બંધ કરવાના ના હોય ભવિષ્યમાં ફરી આવવું પડશે એ પણ ડંકાની ચોટ ઉપર કહું છું અને મારી વાત તો હું રીપીટ કરીશ પોલીસના જે પણ પ્રમાણિક ઈમાનદાર નિષ્ઠાવાન રાષ્ટ્રની અને ગુજરાતની સેવા કરનારા થરાદની સેવા કરનારા મિત્રો છે એને હું આ જ મંચ ઉપરથી સેલ્યુટ કરું છું વંદન કરું છું પણ ભ્રષ્ટાચાર કરી તમે તમારી વૃત્તિના કારણે કોઈક તેનો વિધવા કરો ગુજરાતના યુવાનોની રક્તવાહિનીઓમાં ગુજરાતના યુવાનોની ધમની અને શીરામાં તમે ટ્રસ્ટ ઘુસાડવાની કોશિશ કરો કે કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી આપણા ગુજરાતમાં એક એક મિત્રો યાદ રાખજો આજની તારીખે આપણા ગુજરાતમાં ઓછામાં ઓછા સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલા એ ડ્રગ્સનું સેવન કરતી થઈ ગઈ ગુજરાતના મોટા છાપાએ નોંધ્યું છે કેટલા પુરુષો કેટલા પુરુષો લાખ અને એક પોઈન્ટ પંચ્યાસી લાખ એટલે કે પોણા બે લાખ મહિલાઓ આવું ગુજરાત જુએ હે કોઈ દિવસ આ દેશના પ્રધાનમંત્રી કે હાલ બાજુમાં કાર્યક્રમ કરી રહ્યા દેશના ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતની જનતાને કે ગુજરાતના યુવાનોને અપીલ કરી કે ભાઈ મહેરબાની કરીને આ દારૂ જુગાર કે ડ્રગ્સના રવાડે ચડતા નહીં કોઈ દિવસ આવી અપીલ કરી નથી આ ગેની સંસદમાં બેસે છે ગેની સંસદમાં કોઈ દિવસ કીધું નરેન્દ્રભાઈએ કપિતભાઈએ હું આખા ભારતવાસીઓને અપીલ કરું છું નવી પેઢીને અપીલ કરું છું કે ડ્રગ્સના ચાડે ચડતા રહી કેમ આવી અપીલ નથી કરતા કેમ તમે ગુજરાતના યુવાનોને એવી શિખાવણ નથી આપતા કેમ કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની એમાં સાલેલગીરી છે એમાં ભાગીદારી છે અને એમના હપ્તા છે કમલમ અને ભાજપના કાર્યાલય સુધી પહોંચે છે ગુજરાતના દરિયાકાંઠે બોતેર હજાર નું ઢગ્સ પકડાયું કેટલું પહેલી લાઈનથી છેલ્લી લાઈન સુધી મળ્યા સાત આપો તો ખબર પડે ગુજરાતના દરિયાકાંઠે કેટલું ઢગ્સ પકડાયું બોતેર હજાર કરોડ કેટલું હવે સવાલ એ થાય છે કે બોતેર હજાર કરોડનું ઢગ્સ લઈને આવતું તું કોણ અને આટલી મોટી માત્રામાં ડ્રગ્સનો ઓર્ડર આપ્યો કોને આ શાંતિલાલ ભાઈ ગુટકારો થેલો લઈને અમેરિકાના એરપોર્ટ ઉપર ઉભા રે લોકો લેવાઈ જાય કોઈકે તો ઓર્ડર મંગાયો હશે ને તમે અત્યાર સુધી જેટલા પકડ્યા એ બધા ફુદાઓને પકડ્યા છે તો સવાલ પૂછું છું આ થરાદની ધરતી પરથી કે ડ્રગ્સ માફિયાઓને ક્યારે પકડવામાં આવશે ફક્ત નાની માછલીઓ નહીં મોટા મગર બચ્છોને પકડીને બતાવો મિસ્ટર સંઘવી તમને ચેલેન્જ આપું છું કે બીજું તો ઠીક અરે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્રની અંદર દારૂ નહીં વેચાય એટલી તો ગેરંટી આપો તમારામાં પાણી હોય તો કોંગ્રેસ પાર્ટીના અમારા સાથી દર્શન નાયકે સાડી ચારસો દારૂના અડ્ડાનું લિસ્ટ સુરત જિલ્લાનું અને છતાં આજે પણ સુરત શહેરમાં અને વિધાનસભાની અંદર એ દારૂના અડ્ડા ચાલે છે શરમ આવી જોઈએ આપણા ગુજરાતની અંદર દારૂ અને બુટલેગરોની વિરુદ્ધમાં છાપાના અહેવાલ પ્રમાણે અડતાલીસ હજાર ફરિયાદો આવી બોલો કેટલી ફરિયાદ આવી અડતાલીસ હજાર અને ગૃહમંત્રી મારા વિધાનસભા વડગામ મારીને કહે છે કે મને અડધી રાતે ફોન કરજો ભાઈ આ અડતાલીસ હજાર ફરિયાદો આવી એનું શું કર્યું કોઈ જવાબ નથી હું તમામ લોકોને કહેવા માંગુ છું મારી દેહ દીકરીઓ માતા મને કહેવા માંગુ છું તમામ લોકોને કહેવા માંગુ છું આપણા ગુજરાતમાં હવે વધુ એક પણ બેન દીકરી કે માતાને આપણે વિધવા થવા દેવી નથી આ ડ્રગ્સ એ આપણી વર્તમાન પેઢી અને આવનારી પેઢીને ખતમ કરી નાખશે બરબાદ કરી નાખશે એક પણ ઘર બચશે નહીં આ વાતને ગંભીરતાથી લેજો આ તો કારોબાર કરનારા આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરના માફિયાઓ છે અને આ માફિયાઓ એ ઉચ્ચ અધિકારીઓ આઈપીએસ અધિકારીઓ અને મોટા મંત્રીઓની સાથે મિલી ભગત ના કરે તો તમારા થરાદની સીમામાં ડ્રગ્સ આવે નહી આવી શકે તો આપણે બધાને કહેવું પડશે એક એક પરિવારને જગાડો એક એક યુવાનને જગાડો કોઈ પણ આપણા થરાદમાં આપણા ગુજરાતમાં ડ્રગ્સ લેતું હોય તો એના મા બાપને જાણ કરો પોલીસ સ્ટેશનમાં જાણ કરો મામલતદાર પ્રાંત અધિકારી એસપી અને કલેકટરને જાણ કરો અને ફરી એકવાર મીડિયા સમક્ષ કીધું હતું આ મંચ ઉપરથી ફરી કહેવા માંગુ છું આ વિસ્તારના જિલ્લા પોલીસ વડા અને પોલીસ ઇન્સ્પેક્ટર હું જયારે લઈને આવ્યો ત્યારે એમની નોકરીને બાર પંદર દિવસ થયા હતા એમનો ખાસ વાંક નથી એવો મંચ ઉપર કહેવા માંગુ છું પણ જે ગુલાબસિંહ એક પીએસઆઈ જે પીઆઈ ના ગમંડમાં ફરે છે પીઆઈ ને ખુરશીમાં બેસવા નથી દેતા પોતે બી જેટલો પાવર કરે છે અને એના બી એ લોકોની જવાબદારી બનતી હતી જિલ્લા પોલીસ વાળાનું ધ્યાન દોરવાની કે તમારી કચેરી થી બસો મીટર ના અંતરે ડ્રગ્સ વેચાય છે સાહેબ આ એમની જવાબદારી બોલ્યો અને હજી જેના પાપ હોય એને ડર લાગે મારે પેટ્રોલ પંપે નથી ગેસની એજન્સી નથી ખાડ ખનીજ ને લીધે નથી હું જમીનની ફાઇલે ચલાવતો નથી અને મારે એક ઇંચ જમીન એને કરાવવાની નથી એટલે બોલી શકું છું તમને પણ કહું છું આ મંચ ઉપર બેઠેલા મિત્રો અને ઓડિયન્સ માં બેઠેલા મિત્રો પોટલીઓ મારતા હોય તો બંધ કરી દેજો તમારી તમારી આવનારી પેઢી બરબાદ થશે આ ડ્રગ્સ એ કોઈને છોડશે નહીં સિત્તેર બોતેર હજાર કરોડનું ડ્રગ્સ તો પકડાયું જે ડ્રગ્સ નથી પકડાયું એનો આંકડો તમે કલ્પના કરો યુનાઇટેડ નેશન્સ એની એક સંસ્થા એ ડ્રગ્સના કારોબાર ઉપર આખી દુનિયામાં નજર રાખે એ સંસ્થાએ અભ્યાસ કરીને કીધું કે આખી દુનિયામાં આઠ જ ટકા ડ્રગ્સ પકડાય છે બાકીનું બાણું ટકા પકડાતું નથી તો ગુજરાતની અંદર આપણે એવું માનીએ કે પચાસ ટકા ડ્રગ્સ પકડાયું કોઈ એનો મતલબ એમ કે બાકીનું બે થી ત્રણ લાખ કરોડ નું ડ્રગ્સ એ ગુજરાત અને ભારત ભૂમિમાં ફેલાઈ ચૂક્યું છે આ સર્વનાશને ને નોતરું છે આ બરબાદી ને આમંત્રણ છે તમારું મારું કોઈનું ઘર નહીં બચે અને એટલા માટે કોંગ્રેસ પરિવાર અને તમારો સાથ સહકાર લઈને આખું ગુજરાત જગાડવા નીકળ્યા છીએ હું વાત નહીં કરું કેની બેનને પણ સાંભળવાના છે પણ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા ગામમાં તમે બોલતા થાવ લખતા શીખો સત્તાને સવાલ કરતા શીખો કોઈ ના અરે હર હર્ષવી તમને હું તો શું પડકાર આપું મારા ડ્રાઈવરે પડકાર આપી દીધો તાકાત હોય તમારા ડ્રાઈવર જોડે મજૂરામાં એક ડિબેટ કરી દો એ તમને હજાર બમ સવાલ પૂછશે મજબૂત આંબેડકર વાદી છે તો સાથીઓ સમય ઘણો થયો છે તમે અગિયાર બાર વાગ્યા આવીને બેઠા છો ઘેણી બેન ને સાંભળીએ ત્યાં સુધી બધા ભાઈ આ બાજુ બધા પોતાનું સ્થાન લે ના ના આભાર વિધિ ની તો તમારે કેવા લાગે ભાઈ પાછળ પેલા બધા મિત્રો બેસી જાઓ બેસી જાઓ ભાઈ બધા આ બાજુ બધા બેસી જાવ બે મિનિટ ઘેની બેન વાત સાંભળીશું તો આજે મારી વાડીને વિરામ આપતા પહેલા આપ તમામ લોકોને કહું છું કે મારી સાથે એક તાકાતથી નારો લગાવશો ઉકેશ લડાઈંગે તમારે કહેવાનું જીતેંગે અને બીજી વાત કહીશ કે જે મંત્રી ડ્રગ્સના ધંધામાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય શું કહેવાય એને શું કહેવાય ગુજરાતનો ગદ્દાર શું કહેવાય બે હાથ ઉઠા કરીને બોલો જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય આવા ગદારો સામેની લડાઈ છે આ આધી આ આંદોલન આ મુહિમ એ કોઈ પણ સંજોગોમાં રોકાવવાના નથી થરાદની પોલીસને વિનંતી કરું છું કે મેડિકલ સ્ટોરમાં જે સીરપ વેચાય છે બીજા કેશમી પદાર્થો વેચાય છે આજે બંધ સાચવી દો હવે સભા નહીં કરું હવે અચાનક રેડ પાડીશ અને હું તમને કહેવા માંગુ છું પછી તમને તમે પણ પોલીસના મિત્રો અમારા ભાઈઓ છો અમારા પરિવારના છો તમારું પૂરું સન્માન કરવા માંગુ છું તમારી રિસ્પેક્ટ જાળવીશ પણ ગોરક ધંધા કરશો અને એવું ના સમજતા કે હમણાં મામલો ટાઈટ છે ત્યાં સુધી બંધ અને મહિના પછી ચાલુ ના આ ફૂલ મારી જોડે તો કરતા જ નહીં હું પણ પકડું એટલે ના છોડું મારો બી એવો સ્વભાવ છે એટલે બમ છે એવું ને એવું રાખજો અને મેડિકલ સ્ટોર થી લઈને બીજા જે પણ કેફી પદાર્થો વેચાતા હોય એ બધું બંધ કરાવજો મુકેશ લડે તમે કેસો જીત લડેંગે લડે ટક્સ તો કારોબાર બંધ કરો ટો ધંધો બંધ કરો ટો ધંધો બંધ કરો દારૂનો અડ્ડા બંધ કરો જુગારના અડ્ડા બંધ કરો કોટરખાના બંધ કરો તો